નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. ગુજરાત રાજ્યના તેર જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ તેર જિલ્લામાં ક્યારે અને કેવો વરસાદ પડશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી બે દિવસમાં ચોમાસું આગળ વધી શકે છે. આજે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અમરેલી, પોરબંદર, ભાવનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, સુરત, નવસારીમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. આજે વલસાડ, વડોદરામાં વરસાદનું અનુમાન છે. બાવીસ તારીખના રોજ ક્યારે વરસાદ પડશે જો તેના વિશે વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ બાવીસ જૂન શનિવારના દિવસે દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લા અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં વરસાદ પડી શકે છે. પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં વરસાદનું અનુમાન છે. તો વડોદરા, છોટાઉદેપુર, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ સહિત નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં પણ વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગની આગાહી મુજબ ત્રેવીસ જૂનના દિવસે પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદ વરસે તેવી આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથમાં વરસાદનું અનુમાન છે. તો બીજી તરફ ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લામાં પણ વરસાદનું અનુમાન લગાવવામાં આવ્યું છે. સાબરકાંઠા, ગાંધીનગર, આણંદ, દમણ, દાદરા નગર હવેલીમાં વરસાદનું અનુમાન છે. હવામાન વિભાગના અનુમાન મુજબ રવિવાર બાદ ગુજરાતના ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લામાં સારા વરસાદનું અનુમાન લગાવવામાં આવ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં ચોમાસું એક્ટિવ થશે અને સક્રિય થતાં આગળ વધી શકે છે. તો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.